Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ મ્યુનિસિપલ કમિશનરે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કર્યું.
પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ બજેટ રજૂ કર્યું, જેમાં પાંચ મહત્વની બાબતો ધ્યાનમાં રખાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ષ બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટમાં કરેલા આયોજનની હાઇલાઇટ્સ પર નજર કરીએ તો પંદર પોઈન્ટ પાસઠ કિલોમીટર લંબાઈના ખારી cut canal development phase two એક હજાર બસો ત્રીસ કરોડના ખર્ચે આયોજન કરવામાં આવ્યું છે. ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ રોડ સુધી ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર પશ્ચિમ પૂર્વ બંને બાજુએ રિવરફ્રન્ટ ફેઝ ત્રણનું એક હજાર કરોડના ખર્ચે આયોજન છે. બસો પચાસ કિલોમીટરના રસ્તા રિગ્રેડ, પચાસ કિલોમીટરના માઇક્રો રિસર્ફેસિંગ તથા સો કિલોમીટરના ડસ્ટ ફ્રી રોડ મળી કુલ ચારસો કિલોમીટરના રોડ સાતસો નેવું કરોડના ખર્ચે બનાવાશે. એકસો પાંત્રીસ કરોડના ખર્ચે પાંચ આઇકોનિક રોડ બનાવાશે, જેમાં પાર્કિંગ, ગ્રીન બેલ્ટ સાથેના walkway, seating arrangement, E V charging સાથેની સુવિધાઓ હશે. લો ગાર્ડન પ્રિસિન્ક્ટ ડેવલપમેન્ટ અંતર્ગત લો ગાર્ડનની આજુબાજુના રોડ ડેવલપમેન્ટનું પંચોતેર કરોડના ખર્ચે આયોજન છે. પંદર કરોડના ખર્ચે શહેરના પ્રવેશ તથા ચારે બાજુના રોડ પર સિટી એન્ટ્રી ગેટ બનાવવાનું આયોજન છે. ઓલિમ્પિક બે હજાર છત્રીસ ને ધ્યાને લઈને પાંચ કરોડના ખર્ચે સિટી માસ્ટર પ્લાન, જેમાં રોડ, ડ્રેનેજ, વોટર અને ટ્રાફિક બનાવવાનું આયોજન. પિસ્તાલીસ કરોડના ખર્ચે વર્ષ દરમિયાન વિવિધ ટીપીમાં સડસઠ કિલોમીટરના ટીપી રોડ ખોલવાનું તથા રસ્તા બનાવવાનું આયોજન છે, જેમાં હંસપુરા, ચિલોડા, ભાડજ, મકરબા, સરખેજ, કઠવાડા, કમોડ, નિકોલ સાથેના નવા સમાવિષ્ટ વિસ્તારનો સમાવેશ થશે.
ચોસઠ જેટલા એપ્લિકેશન મંજૂર કરીને પરમિટ આપેલા છે. બાકી લગભગ ચાલીસ હજાર જેટલા એમનું પાસ કર્યું છે, જેથી જે ટ્રાફિકનું લગતા પ્રશ્ન છે, ખાસ કરીને એક્સિડન્ટ, મરણ જેવા, એ ઇન્સિડન્ટનું ખરેખર ઓછું થયું છે ને જો કમ્પ્લેન, ફરિયાદો આવ્યું હતું એ પણ ડાયવર્ટ થયા છે. નેક્સ્ટ, ખાસ કરીને ફોર્ટી ફાઈવ ડેઝ જેટલા ટૂંકા સમયમાં વન પોઈન્ટ થ્રી કિલોમીટર જેટલા રોડનું પૂરું કરાવી આખું વાઇબ્રન્ટ ગુજરાત અને માનનીય પ્રધાનમંત્રી રોડ શો પણ કરવામાં આવ્યું હતું. એક એક મોટી સિદ્ધિ છે. બીજું છે, આ વખતનું કેપિટલ એક્સપેન્ડિચર એકત્રીસ ટકા વધારે થાય છે, એટલે ગયા વર્ષના કમ્પેરિઝનમાં એ એકત્રીસ ટકા છે અને એની સાથે પિસ્તાલીસો કરોડ સુધીનું કેપિટલ એક્સપેન્ડિચર આ વર્ષે રહેશે. રોડમાં સત્તાવન ટકા જેટલા ગયા વર્ષ કરતાં વધારે ખર્ચ કરી રોડો કરવામાં આવ્યું છે. રોડની કામગીરીમાં ગુણવત્તા સુધારવા માટે રોડ ડિઝાઇન સેલ ઊભો કરીને ચારસો સડસઠ જેટલા રોડનો બારસો છેતાલીસ કરોડનો ખર્ચ માટે ચારસો એકત્રીસ જેટલા ફાઇલો પ્રોસેસમાં મંજૂરી આપી છે. એને ખરેખર કેમ્બર ક્વોલિટી સુધારણ સાથે આ કામ પૂરું કરવામાં આવ્યું છે.
વ્હાઇટ ટોપિંગ રોડ અને વૃક્ષારોપણ સાથે આડત્રીસ જેટલા ડસ્ટ ફ્રી રોડ નિર્માણ થયેલું છે. નેક્સ્ટ. એટલે બસો ત્રીસ કિલોમીટર લંબાઈનો ત્રણસો ચોરાસી રોડ પૂરું કર્યું છે. ખારીકટ કેનાલનો બસો પંચ્યાસી કરોડનો ખર્ચ કરવામાં આવ્યું છે. બે કિલોમીટર આવતા બે મહિનાની અંદર સંપૂર્ણ રીતે પૂરું કરવામાં આવશે. ગોતા ગોદાવરી કેનાલમાં સેવન પોઈન્ટ સિક્સ કિલોમીટર પૈકી એટ પોઈન્ટ સેવન કિલોમીટરનું કામ પૂરું કરવામાં આવ્યું છે. બે એસટીપી આ વર્ષે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નેવું એમએલડી જેટલા ક્ષમતા વધારવામાં આવી છે. એક સીઈટીપી ત્રીસ એમએલડી નગર ઊભું કરી જે હેન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનને સોંપવામાં આવે છે, જેથી જે સાબરમતી રિવરમાં જે પોલ્યુશન થયું હતું એનું ઘટાડવામાં આવ્યું છે. તો વોટર પાઇપલાઇનને ગ્રીડ ગ્રીડ સફળતા રીતે અમલ કરવામાં આવ્યું છે, જેથી કોઈ પણ વોટર પ્લાન્ટ બંધ થાય તો બીજા પ્લાન્ટમાંથી પાણી ઇન્ડિયન સિટીને આપી શકાય છે. સાબરમતી રિવરફ્રન્ટમાં સો કરોડના આસપાસના ખર્ચે ડાયાફ્રામ વોલ વગેરે ઊભું કરવામાં આવ્યું છે. રિવરફ્રન્ટ અને અટલ બ્રિજનો મુલાકાતીઓના અનુકૂળતા માટે એનો હજાર કાર અને એકસો સિત્તેર ટુ વ્હીલર માટેનું મલ્ટી લેવલ કાર પાર્કિંગ ઊભું કરવામાં આવેલા છે. નેક્સ્ટ. સાબરમતી રિવરફ્રન્ટ માટે મહિલાઓ માટેનું, સોરી, ટુરિસ્ટ માટેનું રિવર ક્રૂઝ શુભારંભ કરવામાં આવે છે. એકસો એક એક હજાર અઢારસો પાંચસો આવાસનું પ્રગતિ હેઠળ લેવામાં આવેલા છે. છ હજાર છસો બેતાલીસ ઘરો આ વર્ષે પૂરું કરવામાં આવે છે. મકરબા એલસી ટ્વેન્ટી સિક્સ અને જગતપુર રેલવે ઓવરબ્રિજનું કામ પૂરું કરવામાં આવેલા છે. ટ્રાફિકની સમસ્યા હલાવવા માટે ટેન ટ્રાફિક જંકશન નિર્માણ કરવામાં આવ્યું છે. સિટી બ્યુટિફિકેશન અંતર્ગત એટીન જેટલા વ્યૂ થીમ આધારિત સ્કલ્પચર મૂકવામાં આવ્યું છે. ગ્રીન, બ્લુ અને યલો ખાસ કરીને નેટ ઝીરો અને કાર્બન ન્યુટ્રલ સિટી તરફ સિટીને લઈ જવા માટેનું સ્કીમ મૂકવામાં આવી છે. એડવર્ટાઇઝમેન્ટ એન્ડ હોર્ડિંગ પોલિસીનું મૂકવામાં આવ્યું છે. સિંધુ ભવન ખાતે કમર્શિયલ મિલકતના વેચાણથી એકસો પંચ્યાસી કરોડ જેટલા આવક કોર્પોરેશનનું મળ્યું છે. નેક્સ્ટ. ચાર એવોર્ડ મળી છે, આ તમને ખબર છે. એન્ડ હંડ્રેડ મિની બસ આ માર્ચ સુધી એએમટીસીમાં મૂકવામાં આવશે.